આગકાંડ મામલે જ્યાં મોટા સમાચાર સામે આવ્યા. આગકાંડમાં જે 5 મૃતદેહો હતા તેમના ડીએનએ મેચ થયા છે. પ્રદીપસિંહ ચૌહાણના સ્વજનોના ડીએનએ મેચ થયા છે. 15 વર્ષના રાજભા પ્રદીપસિંહ ચૌહાણના ડીએનએ મેચ થયા છે. 42 વર્ષીય વિરેન્દ્રસિંહ જાડેજા કે જેઓના ડીએનએ મેચ થયા છે. 14 વર્ષના ધર્મરાજસિંહ જાડેજાના પણ ડીએનએ મેચ થયા છે. 10 વર્ષીય ગુડ્ડુબા હિતેન્દ્રસિંહ જાડેજાના ડીએનએ મેચ થયા છે. 31 વર્ષીય ઓમદેવસિંહ ગોહિલ, જે બધાના ડીએનએ મેચ થતા પરિવારજનોને હવે મૃતદેહ સોંપવામાં આવશે. ઉલ્લેખનીય છે કે આ મૃતદેહ સોંપતા 2 દિવસનો સમય લાગશે, કારણ કે એ પરિવારજનો કે જે પોતાના સ્વજનોને શોધી રહ્યા છે તેમણે પહેલા ડીએનએ આપ્યા છે અને ત્યારબાદ જેમ જેમ તેમની ઓળખ થશે તેમના મૃતદેહો પરિવારને સોંપવામાં આવશે. આજે કરુણાંતિકા સર્જાઈ છે તેમાં પ્રદીપસિંહ ચૌહાણ જેમના પરિવારજનોના ડીએનએ તેમની સાથે મેચ થઈ ચૂક્યા છે. આપણે જણાવી દઈએ કે તેમાં એક 10 વર્ષનો માસૂમ બાળક પણ છે. આખો પરિવાર, 10 વ્યક્તિઓનો પરિવાર ગેમ ઝોનમાં ગયો અને તે પરત ન ફર્યો. પ્રદીપસિંહ ચૌહાણ એટલી હદે રોષે ભરાયા છે કે તેમણે મીડિયા સાથે વાતચીત કરતા પોતાનો રોષ ઠાલવ્યો અને તેઓએ આ જે પણ આરોપીઓ છે તેમને ફાંસીની સજા આપવામાં આવે તેવી માંગ કરી છે અને જો તેમને આ સજા નહીં અપાય તો તેઓ તે તમામ આરોપીઓને જાનથી મારી નાખશે તેવી પણ તેઓએ ચીમકી આપી દીધી. તો ટીઆરપી ગેમ ઝોનની ઉચ્ચ અધિકારી